આજે આપણે બનાવીશું ખાટા મીઠા પૌવા, બરાબર? એના માટે આપણે 200 ગ્રામ પૌવા લઈ એને પહેલાં ચોખ્ખા ધોઈ નાખશું. ધોઈને એને દાડમના દાણા અને ખાંડ લઈ લેશું, બરાબર? એના માટે આપણે લીલી દ્રાક્ષ લઈ લઈશું અને મીઠો લીમડો, શિંગદાણા, ટામેટાં, ઝીણા સમારેલા લીંબુ, બરાબર? એમને ખાટા મીઠા બનાવવા માટે વરિયાળી અને લીંબુ ખૂબ જ જરૂરી છે. હળદર, મીઠું અને ધાણા જીરું, ઝીણા સમારેલા મરચાં, તેલ. પૌવા બનાવવા માટે આપણે એક પેન લેશું, એમાં થોડું તેલ નાખીશું, 1 ચમચો. તેલ ગરમ થઈ જાય એના પછી આપણે એમાં ઉમેરીશું શિંગદાણા. શિંગદાણા થોડા સતળાઈ જાય, તેલ ગરમ થાય એના પછી એની અંદર શિંગદાણા નાખી અને એને બરાબર સતળાવા દેશું, શેકાવા દેશું. એના પછી એને આપણે બરાબર શેકાઈ જાય એના પછી એના અંદર આપણે ઉમેરીશું મીઠો લીમડો. મીઠો લીમડો બરાબર શેકાઈ જાય એના પછી એના અંદર નાખીશું ટામેટાં. ટામેટાને બરાબર હલાવવાના, એના અંદર મિક્સ થઈ જાય એના પછી ટામેટાં, શિંગદાણા અને મીઠો લીમડોને બરાબર મિક્સ કરીશું. એમાં નાખીશું લીલા મરચાં. લીલા મરચાં નાખી અને એને પણ મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી એમાં નાખીશું 2 ચમચી ખાંડ. 2 ચમચી ખાંડ અંદર મિક્સ થઈ જાય એના પછી એના અંદર આપણે નાખીશું લીંબુ. એક આખું લીંબુ નાખવું જરૂરી છે, કારણ કે આપણે પૌવા એને ચટપટા બનાવવાના છે. એના માટે આપણે આખું લીંબુ નાખીશું. લીંબુ નાખ્યા પછી એને બરોબર મિક્સ કરી દેશું. મિક્સ કર્યા બાદ તેને થોડીવાર શેકાવા દેશું, 1 મિનિટ સુધી, ટામેટાં ચડી જાય ત્યાર સુધી. આપણા ટામેટાં 1 મિનિટમાં બરાબર શેકાઈ જશે. શેકાઈ જાય એના પછી એના અંદર આપણે પૌવા ઉમેરીશું. ધોયેલા પૌવા અંદર ખુલ્લા કરી કરીને નાખવા. એ પૌવા મસ્ત છૂટા થઈ જાય એના પછી આપણે ભેગું કરેલું 1 ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને એને બરોબર મિક્સ કરી નાખશું. પૌવાને બરાબર મિક્સ કરીશું. પૌવા મિક્સ થઈ જાય એના પછી એના અંદર ઉમેરીશું આપણે વરિયાળી. વરિયાળી નાખ્યા બાદ ફરીથી પૌવાને મિક્સ કરી લેશું. મિક્સ કર્યા બાદ આપણે દાડમ નાખીશું. દાડમ નાખી અને એને પણ મિક્સ કરી લેશું. મિક્સ કર્યા બાદ એના અંદર નાખીશું દ્રાક્ષ, લીલી દ્રાક્ષ. એ શિયાળામાં ખૂબ સરળ રીતે આપણને મળી રહેશે. પછી એને બરાબર મિક્સ કરીશું. હવે આપણા ગરમા ગરમ પૌવા તૈયાર છે, સ્વાદિષ્ટ અને ચટપટા.
હવે આપણા પૌવા તૈયાર થઈ ગયા છે, ખાવા માટે તૈયાર છે. તેને આપણે એક ડીશમાં પૌવા કાઢી લેશું. બરાબર, પૌવા કાઢ્યા બાદ એના અંદર આપણે ઉમેરીશું સેવ. જો સેવ હોય તો નાખવી, ના હોય તો ચાલશે. બાકી આપણા પૌવા તૈયાર.